Aravalli જિલ્લામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વહેલી સવારથી જ અરવલ્લીના વિવિધ કેન્દ્રો પર ખેડૂતોની લાંબી કતારો છે. સતત માવઠાના કારણે પાકને નુકસાન થયું હોવાથી ખેડૂતોને ટેકાના ભાવની મોટી આશા હતી, જે આજથી પૂરી થઈ. તો સરકારે સાત દિવસમાં પેમેન્ટ કરવાની વ્યવસ્થા પણ ઊભી કરેલી છે, જેનાથી ખેડૂતોમાં વધુ ઉત્સાહ છે. જોકે ખેડૂતોની મુખ્ય માંગ છે કે માવઠાના નુકસાનને ધ્યાનમાં રાખી મણ દીઠ બસો રૂપિયાનો વધારો આપે. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે પાકની ગુણવત્તા ઘટી છે, તેથી વધારાના ભાવની જરૂર છે. ખરીદી કેન્દ્રો પર સુવ્યવસ્થિત કામગીરી ચાલુ છે અને ખેડૂતોના ચહેરા પર રાહત જોવા મળી રહી છે.
ભાઈ, ચૌદસો ને બાવન રૂપિયા જે ભાવ છે એ લગભગ સત્તરસો અઢારસો રૂપિયા થાય અને સરકાર એટલા પૈસા જો આપતી હોય ખેડૂતોને તો ખેડૂતો બે પૈસા કમાય અને થોડા સુખી થાય, કેમ કે ઉતારો આવતો નથી. દર સાલ ખેડૂતોમાં ફરી એકની એક ખેતી થાય છે એટલે ઉત્પાદન ઓછું આવે છે. એટલે સરકારશ્રીને અમે એવી રજૂઆત કરી છે કે ભાઈ, ખેડૂતોને ભાવે થોડોક વધારે મળે, બસો રૂપિયા ભાવ, બસો ત્રણસો રૂપિયા પ્લસ થાય તો ખેડૂતો તો પગભર થાય અને થોડા ખેડૂતો સુખી થાય.
ખેડૂત રહી ના જાય અને સમયસર જેટલા સાધન બોલાવે એનું તોલાઈ જાય એવી અમારી વિનંતી છે. અમે ભાડાના ટ્રેક્ટર લઈને આવીએ છીએ એટલે અમારે ડબલ ભાડું ના પડે, એના માટે ખાસ ભલામણ છે અમારી. અને જે તોલાટ તો જોયો બહુ રેગ્યુલર તોલાય છે એ પ્રમાણે તોલ, અને કોઈ એક બે ગ્રામમાં ઓછું વધતું હોય તો કોઈ ખેડૂતનું દુઃખ ના થાય અને એની મગફળી લેવાય અમારી અમારી વિનંતી છે. એક બે ગ્રામ કોઈને કાજી કે ના વજન નથી થતો, ભરતી નથી થતી, એટલી તો માર્કેટમાં વેપારીઓએ ચલાવેલી છે. એટલે દરેક ખેડૂત રહી ના જાય એના માટે ખૂબ સરકારને નમ્ર વિનંતી છે કે જે આજ તો જોઈએ બહુ સારું ચાલે, આ ઉનાળું ચલાવી તો કોઈ ખેડૂતનો હોબારો થશે નહીં.